નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન, જેમની પ્રશ્ન બેંક 1 છે જુલાઈ 2024, જેમાં તારીખ 29/7/2024ના રોજ લેવાયેલ છે. તો એનો મિત્રો સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને આની સંપૂર્ણ દરેક પ્રશ્નોના નકશા સહિતનું સોલ્યુશનની પીડીએફ એ પણ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને તમારા જે ગ્રુપમાં વિદ્યાર્થી મિત્રો છે એને પણ તમે છે એ જાણ કરી દો, જેથી કરીને એ લોકો પણ આ માહિતી મેળવી શકે. રેડી? આ સિવાય આપણે બોર્ડનો આઈએમપી મટીરિયલ પણ આપણે ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો જોઈએ એમાં સમાવિષ્ટ પ્રકરણ કયા કયા છે, તો કે 1, 2, 8 અને 15 પ્રકરણનો સમાવેશ થયો છે અને આમાંથી જ આપણા વર્ગ શિક્ષક 25 ગુણનું છે એ પેપર કાઢશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વાત કરીએ વિભાગ એ. તો નીચે આપેલા યોગ્ય જોડકા જોડવાના છે આપણે, દરેકનો એક ગુણ છે. તો ચાલો સરસ મજાનું આપણે 8 જોડકા આપ્યા છે તો જોઈ લઈએ. તો સૌપ્રથમ આપણે આપેલું છે ભાઈ વૌઠાનો મેળો. તો વૌઠાનો મેળો છે ક્યાં ભરાય છે મિત્રો? તો કે ધોળકામાં ભરાય છે. ક્યાં ભરાય છે? ધોળકામાં. પછી તો કે ડાંગ દરબાર. તો કે ડાંગ દરબાર ક્યાં ભરાય? તો કે આહવા. પછી મુનસર તળાવ છે એ ક્યાં આવેલું છે મિત્રો? તો કે મુનસર તળાવ છે એ વિરમગામમાં આવેલું છે. નેક્સ્ટ આપેલું છે રુદ્ર મહાલય. તો રુદ્ર મહાલય ક્યાં આવેલો છે? સિદ્ધપુરમાં આવેલું છે. નેક્સ્ટ શંકરાચાર્ય શારદા પીઠ, તો એ ક્યાં આવેલી છે? દ્વારકામાં આવેલી છે, એટલે કે એફ આવશે. પછી મીરા દાતાર, તો મીરા દાતાર ક્યાં આવશે? તો કે ઉનાવા. અને છેલ્લે ભવનાથનો મેળો, તો ભવનાથનો મેળો ક્યાં ભરાય છે મિત્રો? જુનાગઢમાં. અને નેગ્રીટો છે તો એની સામે શું આવશે? અપસી પ્રજા. તો આ રીતના જોડકા આપણા કંઈક થશે. રેડી? હવે ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન છે કે સર અમારે ગણિતમાં તકલીફ છે, કેમ કે એમની પણ પ્રશ્ન બેંક જોઈએ સોલ્યુશન સાથેનું, તો આ સિવાય બીજું મટીરિયલ પણ ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ત્યાં જઈને તમે છે શું કરશો, સર્ચ કરશો. પછી તો કે ભાઈ આવું કંઈક પેજ આવશે, આવું પેજ આવશે, તમારે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીને પછી ઓપન કરવાની. ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમે તમારો મોબાઈલ નંબર એન્ટર કરી શકો. તમે નાખશો 10 આંકડાનો, પછી સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. રેડી? હા. પછી તમારે જોઈએ નેક્સ્ટ આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા તમારે મિત્રો તમને જે આ પેડ કોર્સ છે પહેલું સેક્શન, એમાં તમને ધોરણ 10ની આ જે પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશન, દરેક પ્રશ્નનું ગણિતનું સંપૂર્ણ સોલ્યુશન ત્યાંથી મળી જશે. ધોરણ ક્લિક કરશો એટલે ધોરણ 10નો એક ફોલ્ડર હશે, એમાં જશો એટલે મળી જશે. આ સિવાય શોર્ટકટ સાથેનું SS નું રંગીન મટીરિયલ છે, એ પણ છે, વિજ્ઞાનનું છે. હવે ઘણા વિદ્યાર્થીને એવું તકલીફ છે કે સર અમને ગણિત અને વિજ્ઞાનમાં ખૂબ જ તકલીફ પડે છે, તો મિત્રો ટેન્શન લેવાનું નથી. સંપૂર્ણ સિલેબસ ગણિત અને વિજ્ઞાનનું જો આ તમને કોર્સ સંપૂર્ણ આવી ગયો છે ગણિત અને વિજ્ઞાનનું, કલ્પેશ સર દ્વારા ગણિત અને સાગર સર દ્વારા વિજ્ઞાન, આ સંપૂર્ણ કોર્સ છે તમને ત્યાંથી મળી જશે, પેડ કોર્સમાં જઈને મેળવી શકશો. આ સિવાય એક્સ્ટ્રા બીજું પણ ઘણું મટીરિયલ છે, બોર્ડ IMP છે, એ પણ તમે મેળવી શકશો. અહીંયા જશો એક્ઝામ પેપરમાં તો તમને આજે એકમ કસોટીની પ્રશ્ન બેંક છે એની PDF ત્યાંથી મળી જશે. હવે અહીંયા જશો તો તમને ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં જે ધોરણમાં તમારે માહિતી જોઈતી હોય, જેમ કે ધોરણ 10માં જશો એટલે એના વિષય ખુલશે, એમાં તમારે માની લો કે સામાજિક વિજ્ઞાનના વિડીયો જોવા છે તો પાર્ટ વાઇઝ લિસ્ટ આવશે, જેમાં સરસ મજાનું સુધીર સર દ્વારા સંપૂર્ણ SS ના બધા જ ચેપ્ટરો છે એનું સોલ્યુશન મૂકવામાં આવ્યું છે, તો ત્યાંથી તમે જોઈ શકશો. આગળ વાત કરીએ, હા એટલે ખાસ મિત્રો તમારે હજી એપ્લિકેશન બાકી હોય તો ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો અને ત્યાંથી તમે સંપૂર્ણ ગણિત અને વિજ્ઞાનની જે આગળ વિજ્ઞાનની છે, સામાજિક વિજ્ઞાનની છે, આ બધી જ એકમ કસોટી છે, એ પ્રશ્ન બેંક છે, એનું સંપૂર્ણ સોલ્યુશન ત્યાંથી તમે મેળવી શકશો. ચાલો, હા, અને આ પ્રશ્ન બેંક મિત્રો ખાસ બોર્ડના પેપરોમાં પણ ઉપયોગી થાય છે, તો એને પણ ધ્યાનમાં રાખીને આપણે છે યાદ રાખવાનું, સોલ્યુશન કરવાની, જેથી કરીને આપણે બોર્ડમાં પણ આમાંથી બેઠા પ્રશ્નો પૂછાય છે. કેમ કે આપણા બોર્ડનું પેપર ગાંધીનગરથી નીકળે છે અને આ પ્રશ્ન બેંક પણ ક્યાંથી નીકળે તો કે ગાંધીનગરથી. જો આપણે પાંચે પાંચ વ્યવસ્થિત કરી લઈશું આખા વર્ષની, તો તમને બોર્ડમાં સારા એવા માર્ક્સ આવી જશે. અને હા, તમારે જે કેટલા માર્ક્સ આવે છે ખાસ કોમેન્ટ કરવાની છે, તમારે કેટલા માર્ક્સ આવે છે કોમેન્ટ અવશ્ય કરવાની છે. ચાલો નેક્સ્ટ, પ્રાચીન ભારતની પ્રથમ યંત્ર કોને કહેવામાં આવે છે ભાઈ? તો કે કુંભારનો ચાકડો. રેડી? આ જે કુંભારનો ચાકડો છે એને પ્રાથમિક યંત્ર કહેવામાં આવે છે, જે માટીકામ માટે ઉપયોગમાં લેવાતું હતું. ચાલો નેક્સ્ટ પ્રશ્ન છે, પ્રાચીન ભારતમાં ચામડામાંથી બનાવવામાં આવતી કોઈ પણ ચાર વસ્તુઓ. તો મિત્રો હું બોલી જાઉં છું, ઢોલ, નગારા, હા આ ચામડામાંથી બનાવવામાં આવે ને ઢોલ, નગારા, પછી લુહારની ધમણ, આમ કેમ લુહાર, જે આપણે સરસ મજાનું સચિત્ર સાથે માહિતી આપેલી છે. આ સિવાય તલવારનું કવર છે એ ચામડામાંથી બનાવવામાં આવે છે. આ બધું જ છે એ ચામડામાંથી બનાવવામાં આવતું હોય છે. ચાલો પગરખા પણ છે. રેડી? હા, ચાલો પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ કયા કયા રત્નોનો ઉપયોગ શોભા વધારવા કરતા હતા? તો છે શું? તો કે ભાઈ હીરા, મોતી, હા હીરા, મોતી, માણેક, પન્ના, આ બધા વગેરે છે, પોખરાજ, રેડી, નીલમ, આ બધાય તમે લખી શકો છો, કોઈ પણ તમને આવડી શકે. ચાલો પછી કુચીપુડી નૃત્ય શૈલીમાં જાણીતા નર્તકોના કોણ કોણ ગણાય છે? તો એના આપણે નામ લખીએ તો કે યામિની રેડ્ડી, યામિની રેડ્ડી. આ સિવાય તો કે બીજું કોણ કોણ છે? તો કે શોભા નાયડુ, તો આવી રીતના વગેરે છે એ આ બધા કુચીપુડી નૃત્ય સાથે જોડાયેલા છે. મિત્રો, તમને જે પીડીએફ મળશે એમાં બધા જ ટાઈપિંગ કરેલું વ્યવસ્થિત આખું તમને જોવા મળશે, કેમ કે અહીંયા આપણે માઉસથી સારી રીતે લખી ના શકે એટલે અક્ષર થોડાક તમને વીક જોવા મળશે, પણ હું સાથે બોલતો જાઉં છું એટલે તમે છે એ સારી રીતે સાંભળી શકશો. કયા નૃત્યમાં સ્ત્રીઓ ચૂડીદાર પાયજામો અને ઉપર ઘેરવાળું વસ્ત્ર પહેરે છે? તો કયું નૃત્ય આવશે મિત્રો? તો કે કથક નૃત્ય આવશે. કયું? કથક નૃત્ય આવશે. ચાલો નેક્સ્ટ છઠ્ઠો પ્રશ્ન છે, જૂના સમયમાં ભવાઈમાં કયા કયા વેશ ભજવવામાં આવતા હશે? તો કે ભાઈ આવતા હતા, તો કે જો ટોટલ તો મિત્રો 360 વેશ છે, પણ જૂના સમયમાં એટલે આપણે અત્યારે હયાત સાંભળેલા છે ત્યાં સુધી તો કે સૌથી જૂનો છે રામદેવનો વેશ, પછી તો કે ઝૂલા ઝૂલણનો વેશ, ઝૂલા ઝૂલણનો વેશ, પછી ગજોડાનો વેશ. રેડી? આ રીતના છે બધા એના વેશ છે. નેક્સ્ટ પ્રશ્ન છે, ગુજરાતી નાટ્ય કલાનું કલાકારોમાં કોનું નામ મોખરે છે જોવા મળે છે? તો કે જયશંકર, જયશંકર સુંદરી. રેડી? હા, જેમણે એના જીવન આખામાં ઘણા બધા વેશ ભજવા છે, એમાંથી માત્ર મિત્રો બે જ વેશ છે એ પુરુષ પાત્ર ભજવીને કરેલા છે, બાકી બધા જ નાટકોમાં પોતે સ્ત્રી પાત્ર ભજવેલું છે. એટલા માટે એની અટક તો જો કે ભોજક હતી, પણ એ સુંદરીનું પાત્ર ભજવેલું ખૂબ જ હિટ ગયેલું, આથી એની અટક જ શું પડી ગઈ? સુંદરી. 21 જૂનના દિવસે કયો દિવસ ઉજવાય? તો કે આ બધા મિત્રોને આવડે યોગ દિવસ. સૌથી લાંબો દિવસ પણ છે મિત્રો. હા, ટૂંકી રાત અને લાંબો દિવસ 21 જૂન. ભૂગોળમાં આપણે આ વસ્તુ જોઈ ગયા છે. હજી મિત્રો કહું છું, જો તમારે હજી આ ગણિત વિજ્ઞાનમાં કોઈ ક્વેરી હોય અથવા તો બીજા વિષયોમાં તમને ડાઉટ હોય તો તમે બધા જ વિષયનો જે વિડીયો જોઈ શકો છો અને મટીરિયલ તમારે છે અહીંથી એપ્લિકેશનમાંથી મેળવી શકો છો. રેડી? અને આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને ત્યાંથી મળી જશે. ચાલો આગળ આપણે જોઈએ તો નીચે આપેલા પ્રશ્નો સંબંધિત દર્શાવો. તો કે આપણે જોડકા ટાઈપ આખું આપેલું છે. તો કે જો જામનગરમાં શું આવશે? તો કે બાંધણી આવશે. પાટણમાં પટોળા છે તો જામનગરમાં શું? બાંધણી. સર્વસુલભ સંસાધન તો કે ઓક્સિજન. તો એકલ સંસાધનમાં કયો આવે? તો કે કાયોલાઇટ, કાયોલાઇટ. બજાર પદ્ધતિ તો કે અમેરિકા જાપાનમાં જોવા મળે. તો કે સમાજવાદી પદ્ધતિ ક્યાં જોવા મળે? તો કે રશિયા, બીજું ચીન. રેડી? ચાલો, કાળી જમીન તો એને શું કહેવાય? રેગુર જમીન. તો કે દલદલીય જમીન હોય તો એને શું કહેવાય? પીટ પ્રકારની, પીટ પ્રકારની. રેડી? ચાલો, આ રીતના એમના જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન છે ખાલી જગ્યા પૂરો. તો કે ખાલી જગ્યા દેશોની રાષ્ટ્રીય આવક નીચી જોવા મળે છે. તો કોની આવક નીચી જોવા મળે? તો કે વિકાસશીલ દેશોની છે આવક નીચી જોવા મળે, રાષ્ટ્રીય આવક. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે, પ્રાચીન સમયથી ભારત વસ્ત્ર વિદ્યા ક્ષેત્રે જાણીતું છે. ભારતમાં કુશળ કારીગરો દ્વારા તૈયાર થતી ખાલી જગ્યાની મલમલની ટાંકો દિવાસળીની પેટીમાં સમાતો અથવા તો સાડી વીંટીમાંથી પસાર થઈ જતી હોવાની વાતો જાણવા મળી છે. તો એ ક્યાંની? તો કે ઢાકાના મલમલ. રેડી? ચાલો નેક્સ્ટ ત્રીજી છે, આ જમીનનું નામ લેટિન ભાષામાં લેટર એટલે ખાલી જગ્યા પરથી પડ્યું છે. તો લેટર એટલે, હા ખાસ ધ્યાન રાખજો, ઈટ પત્ર નો નાખી દેતા, ઘણી ભૂલ કરે, લેટર એટલે પત્ર કે, તો ઈટ ઉપરથી પડેલું છે. ચોથો પ્રશ્ન છે, પ્રાચીન કાળમાં હિન્દુઓ આર્ય કહેવાતા, તેઓની મુખ્ય વસ્તી જે પ્રદેશમાં હતી તે પ્રદેશને ખાલી જગ્યા નામ અપાયું હતું. તો કયું નામ અપાયું હતું? આર્યવ્રત તરીકે ઓળખવામાં આવતું હતું. નેક્સ્ટ આપણો પ્રશ્ન છે એટલે કે વિભાગ બી છે. તો વિભાગ બી છે એ મોટા પ્રશ્નો છે, જેના દરેકના 2 ગુણ છે, એની આપણે ચર્ચા કરીશું. હા ચાલો નેક્સ્ટ વિભાગ સી છે, જે તફાવત એટલે કે 3 ગુણના પ્રશ્નો છે. રેડી? તો આવી રીતના મિત્રો આ જે બાકીના વિભાગ છે, વિભાગ બી, સી અને ડી, એનું સંપૂર્ણ સોલ્યુશનનું મિત્રો આપણે ફરીથી પાછો આખો આખો વ્યવસ્થિત સંપૂર્ણ સોલ્યુશનનો આખો વિડીયો મૂકીશું. તો ખાસ એ પણ તમે ચેનલ સબસ્ક્રાઇબ રાખજો, જેથી કરીને તમને નોટિફિકેશન દ્વારા જાણ થઈ જાય. અને આ બધાનું ટાઈપિંગ સાથે મટીરિયલ આવશે. રેડી? હા, કેમ કે આ બધા બોલવા અને લખવા શક્ય નથી અને એમાં થોડુંક વાર લાગતી હોય મિત્રો, એટલે આપણે આખું વ્યવસ્થિત બધા જ જે પ્રશ્નો છે, જેમ કે આ જે બધા પ્રશ્નો છે, તફાવત આપો, જમીન ધોવાણ અને ભૂમિ સંરક્ષણ, કાળી માટી અને કાપની માટી વચ્ચે શું તફાવત છે, આ બધા જ જે પ્રશ્નો છે એનું સંપૂર્ણ સોલ્યુશન છે એ આનો એક અલગથી વિડીયો મિત્રો આવશે. એ બધુંમાં એમાં બધું જ આ સોલ્યુશન છે એ તમને જોવા મળશે. રેખાંકિત પ્રદેશ તમને દર્શાવવામાં આવશે નકશામાં. રેડી? તો આ રીતના આખે આખું પેપર થશે, એનું ટૂંક સમયમાં આખું સંપૂર્ણ સોલ્યુશન આવશે, જે આપણી તમે અહીંથી જોઈ શકશો. અને આ સિવાય એની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે મેં તમને આગળ જણાવ્યું એ પેઇડ કોર્સમાં તમને મળી જશે. તો ખાસ હજી એપ્લિકેશન ડાઉનલોડ ના કર્યું તો ડાઉનલોડ કરી લેજો અને ચેનલ સબસ્ક્રાઇબ ના કર્યું તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. અને જો હજી તમને ગણિત વિજ્ઞાનમાં કોઈ ડાઉટ હોય તો ત્યાંથી તમે સંપૂર્ણ કોર્સ પ્રમાણે જોઈ શકશો. અને અહીંયા મિત્રો તમને ગણિતની પણ સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશનની પીડીએફ તમને ત્યાંથી મળી જશે, તો એ પણ તમે ત્યાંથી મેળવી શકશો. તો ખાસ તમારા મિત્રોને શેર કરો અને તમે છે ચેનલ સાથે જોડાઈ રહો અને તમારે કેટલા ગુણ આવે છે એ અવશ્ય કોમેન્ટ કરજો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.